સેવ ખમણી નામ સાંભળતા જ બધાના મોઢામાં પાણી આવી જાય છે. એટલી બધી ટેસ્ટી સેવ ખમણી ઇન્સ્ટન્ટલી ઘરે કઈ રીતે બનાવી એ પણ સુરતની સ્ટાઇલમાં, એટલે કે સુરતની ફેમસ સેવ ખમણી હવે આપણા ઘરમાં બનશે, એકદમ છૂટી છૂટી અને ટેસ્ટી એવી, અને સાથે એની સ્પેશિયલ chutney પણ આપણે બનાવવાના છીએ. તો ચલો ફટાફટથી બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ઇન્સ્ટન્ટ સેવ ખમણી બનાવવા માટે આપણે અહીંયા લોટનો યુઝ કરીશું, ચણાની દાળ પલાળવાની ઝંઝટ વગરનો. એટલે કે અહીંયા આપણે ચણાનો કરકરો લોટ જે આવે છે ને એ 2 કપ જેટલો લેવાનો છે, એટલે કે 2 વાટકા ચણાનો કરકરો લોટ. અહીંયા જો તમારી પાસે કરકરો લોટ ના હોય ને તો તમે લીસો લોટ પણ લઈ શકો છો સેવ ખમણીમાં, ઇન્સ્ટન્ટ બનાવવો હોય ને ત્યારે જ. હા, તો એના અંદર તમારે 2 ચમચી જેટલો સોજી નાખવાનો રહેશે. અને અહીંયા આપણે કરકરો જ લોટ યુઝ કરીએ છીએ એટલે એ બધી વસ્તુની જરૂર નથી. અને સાથે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું અને નાની અડધી ચમચી જેટલી હળદર એડ કરવાની છે. હવે આના અંદર જ આપણે ગળપણને ખટાશ પણ એડ કરવાના છે, કારણ કે સેવ ખમણીમાં ગળપણ ખટાશ ચડિયાતા હોય છે. તો અહીંયા આપણે 3 ચમચી જેટલી ખાંડ લઈએ છીએ. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે પ્લસ માઇનસ કરી શકો, પણ ઓરિજિનલ રીતથી જો તમે બનાવવા માંગતા હોય ને તો તમારે ગળપણ ખટાશનો આ રેશિયો એડ કરવો પડશે. એટલે અહીંયા આપણે દોઢ મોટું લીંબુ આવે ને એ દોઢ જેટલું લીધેલું છે, એટલે અડધા લીંબુ સામે આપણે 1 ચમચી ખાંડ યુઝ કરીશું. એટલે દોઢ લીંબુ છે તો એની સામે આપણે 3 ચમચી ખાંડ લીધેલી છે. તો આ માપ પ્રોપર છે. બાકી ગળપણ ખટાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ કરી શકો. અને સાથે અહીંયા 1.5 ચમચી જેટલું આદુ મરચાંની પેસ્ટ લેવાની છે. અહીંયા મેં 3 મરચાં લીધેલા છે. અહીંયા તમે તીખાશ તમારા ટેસ્ટ પ્રમાણે અને 2 ઇંચ જેટલું આદુનો ટુકડો, આમાં આદુનો અને મતલબ તીખાશ અને આદુ પણ ચડિયાતું હોય છે, તો તમારા ટેસ્ટ પ્રમાણે તમારે એડ કરવાનું રહેશે. તો બધી વસ્તુને એકવાર પ્રોપર મિક્સ કરી દઈએ, પછી એના અંદર આપણે પાણી એડ કરશું. પાણી પણ ધીરે ધીરે જ એડ કરવાનું છે, તો આ જેનાથી શું થશે, ગઠ્ઠા પણ નહીં પડે. એકસાથે પાણી એડ કરશો ને તો ગઠ્ઠા રહી જશે અને એને મિક્સ થવામાં ટાઈમ લાગશે. તો આ રીતે થોડું થોડું પાણી નાખતા જઈએ અને આને આપણે ગોળ ગોળ ફેરવતા જઈએ, એટલે કે ફેંટતા જઈએ. તો અહીંયા આપણે ચણાની દાળને પલાળતા નથી, આમનામ લોટના યુઝથી જ કરીએ છીએ. તો બહુ ઓછા ટાઈમમાં, ઓછી મહેનતમાં એકદમ બજાર જેવી સેવ ખમણી બનીને રેડી થઈ જશે. તો અહીંયા આપણે કરકરા લોટનો યુઝ કરીશું ને તો એનું રિઝલ્ટ એકદમ સેમ બહાર જેવું જ મળશે. એટલા માટે આપણે ચણાનો કરકરો લોટ યુઝ કર્યો છે. તો આ રીતે પાણી એડ કરતા જઈએ અને એને ગોળ ગોળ ફેરવતા જઈએ અને લોટને એકદમ પલળે ને એ રીતે તમારે ફેરવતા જવાનું રહેશે. તો અહીંયા મેં 1 કપ જેટલું પાણી અત્યારે એડ કરી દીધેલું છે. હવે આપણે અહીંયા જોઈતા પ્રમાણમાં આગળ પાણી એડ કરીશું. અત્યારે 2 કપ ચણાના લોટ સામે આપણે 1 કપ પાણી એડ કરી અને 5 મિનિટ માટેનો રેસ્ટ આપી દઈશું. પછી આપણે ફરી એડ કરીશું જેટલું જોઈતું હોય એ પ્રમાણે. હવે રેસ્ટ થાય છે ત્યાં સુધી આપણે અહીંયા કુકર લેવાનું છે, કારણ કે આપણે આ સેવ ખમણી આજે કુકરમાં બનાવવાના છીએ. તો અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી લેવાનું છે અને નીચે આ રીતે મેં કાંઠો એટલે કે સ્ટેન્ડ મૂકેલું છે. અને અહીંયા જે વિસલ છે, કુકરમાં જ્યારે પણ બનાવો ને ત્યારે વિસલ અને અંદરની જે આપણે રિંગ હોય છે ને એ નથી નાખવાની, એટલે કે એને કાઢી લેવાની છે. તો આ વસ્તુ ખાસ યાદ રાખવાની, કુકરમાં જ્યારે પણ બનાવો આ રીતની વસ્તુ, એટલે કે સેવ ખમણી કે khaman, ત્યારે તમારે રિંગ અને સીટીને અલગ કરી દેવાના છે.
હવે આપણે 5 મિનિટ જેવું રેસ્ટ થઈ ગયો છે લોટને, તો આપણે એકવાર જોઈ લઈએ આ બેટરને. તો તમે જોઈ શકો છો બેટર એકદમ સરસ મજાનું ફૂલી અને સરસ મજાનું આમ સોફ્ટ બની ગયું છે. જો, એટલે કે આપણો જે કરકરો ચણાનો લોટ હતો ને એકદમ સરસ પલળી ગયો છે. જો તમે ઇન્સ્ટન્ટલી કરતા હોય અને સાદો લોટ લીધેલો હોય ને તો તમે રેસ્ટ ના આપો ને તો પણ ચાલશે, એટલે કે લીસો લોટ યુઝ કરતા હોય તો. કરકરો લોટ છે, પણ સેવ ખમણી માટે કરકરો લોટ અથવા તો ચણાની દાળની જ યુઝ થતો હોય છે, એટલા માટે આપણે 5 મિનિટનો એને રેસ્ટ આપવાનો. હવે આપણે થોડું પાણી ફરી એડ કરીએ, કારણ કે એકદમ આમ જાડું થઈ ગયું છે. તો આપણે આમ એકદમ સરસ મજાનું બેટર થાય ને એવું બનાવવાનું છે. જો આ રીતનું, તો આવું થવું જોઈએ. તો હું તમને ચમચીથી દેખાડું તો આપણું બેટરની કન્સિસ્ટન્સી કેવી રહેવી જોઈએ. જો આ રીતનું આમ ઉપરથી નાખીએ ને તો આમ પડી જવું જોઈએ, એ રીતનું બેટર બનવું જોઈએ, એકદમ જાડું પણ નહીં અને પતલું પણ નહીં. તો એના માટે અહીંયા ફરી આપણે 1/4 કપ પાણીની જરૂર પડી છે. એટલે ટોટલ અહીંયા આપણે 2 કપ ચણાના લોટ સામે 1.25 કપ જેટલા પાણીની જરૂર પડી છે. હવે અહીંયા મારી પાસે કોઈ પણ જાતનો મોલ્ડ નથી, એટલે કે મોલ્ડના યુઝ વગર આપણે કરીશું. તો અહીંયા મારી પાસે આ રીતની જાળી છે, એટલે કે ચાયણી, તો એના ઉપર મેં અહીંયા સિલ્વર ફોઇલ પેપર આવે છે ને એ લીધેલું છે, તો એને આ રીતે ઉપર રાખીશું. અને જો તમારી પાસે એ ના હોય તો તમે કોઈ પણ ડબ્બો કે એવું ઊંડું વાસણ લઈ શકો, અથવા તો કેકનું જે મોલ્ડ આવે છે એ પણ લઈ શકો. અને આ સિલ્વર ફોઇલ પેપરની જગ્યાએ તમે બટર પેપર પણ લઈ શકો. તો એને ઉપરથી આપણે આ રીતે ગ્રીસ કરી દેવાનું અને આજુબાજુ કિનારી એટલે કે ધાર ઉપર પણ આપણે એને ગ્રીસ કરવાનું. અને હું થોડું ગરમ પાણી લઈ લઉં છું, કારણ કે એકદમ સરસ ગરમ થઈ ગયું છે, એનો યુઝ આપણે આગળ કરીશું. તો અહીંયા આપણે મૂકી દઈએ, એટલે કે જે વાસણ તમે લેવા માગતા હોય ને ડબ્બો કે કંઈ પણ એ મૂકી દેવાનું અંદર પહેલેથી જ, એટલે ગરમ ના લાગે મૂકવા ટાઈમે. અને અહીંયા આપણે 2 ચમચી જેટલું તેલ નાખેલું છે. આ રીતે તેલ અંદર એડ કરવાથી ક્યારેય ડચુરો નહીં વળે અને એકલી સેવ ખમણી પણ તમે ખાઈ શકશો. તો અહીંયા આપણે સોડાની જગ્યાએ ઈનોનો યુઝ કરીએ છીએ. તો આપણે એક પાઉચ ઈનો લઈ અને જે ગરમ પાણી રાખેલું હતું ને એને ઈનો એક્ટિવેટ કરવા માટે નાખી દેવાનું. તો આ રીતે ઈનોની અંદર અથવા તો સોડાની અંદર તમારે ગરમ પાણી એડ કરી આ રીતે મિક્સ કરવાનું, તો એકદમ સરસ રીતે અને ફટાફટથી એક્ટિવેટ થઈ જશે અને બબલ પણ જલ્દી ભરાઈ જશે જો અંદર એર. તો આ રીતે તમારે એકદમ સરસ રીતે ફેંટી લેવાનું, તો કલર પણ થોડો લાઇટ થઈ જશે, બેટર આપણું હળવું પણ થઈ જશે અને એકદમ સરસ મજાનું સોફ્ટ થઈ જશે. તો હવે આપણે એને જે મોલ્ડ રાખેલું, આપણે મોલ્ડ નહીં પણ જે આપણે જાળી રાખેલી છે ને ચાયણી, એના અંદર આપણે આ બેટરને એડ કરી દઈએ. તો આ રીતે પહેલેથી મેં એડ કરેલું જ, મતલબ મૂકેલું જ હતું અંદર વાસણ, એટલે આપણને દજાય નહીં, એટલે વાંધો ના આવે. તો આ રીતે મૂકી પછી ઉપરથી આપણે આમ બેટર એડ કરી દેવાનું. તો આ રીતે બેટરને એડ કરી કુકરનું ઢાંકણ બંધ કરી દેવાનું છે. અને ખાસ ધ્યાન રાખવાનું કે વિસલ અને અંદરની રિંગ નથી એડ કરવાની, આમનામ જ તમારે કુકરનું ઢાંકણ ધીરે ધીરે બંધ કરવાનું. હવે ગેસની ફ્લેમ આપણે અહીંયા મીડિયમ રાખવાની છે. મીડિયમ ફ્લેમ પર 20 મિનિટ માટે આપણે થવા દઈએ. તો 20 મિનિટ થઈ ગઈ છે, પછી ચેક કરી લઈએ. તો તમારે 18થી 20 મિનિટમાં તમારે રેડી થઈ જશે. તો આ રીતે ચપ્પુથી ચેક કરી લો. તો તમે જોઈ શકો છો ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળ્યું છે, એટલે કે આપણી સેવ ખમણી માટેના જે બનાવેલું છે khaman એકદમ રેડી થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો, હવે આને 2 મિનિટ માટે મેં ઠંડી થવા દીધી અને આને આપણે ડીમોલ્ડ કરી લઈએ. તો આ રીતે એને અલગ કરવાની જરૂર નથી, એની જાતે જ અલગ થઈ જશે. તો આજુબાજુ એકદમ સરસ છૂટું જ પડી ગયું છે. તો આને ડીશને ઊંધી કરી ઉપરથી હટાવી લઈએ વાસણને. તો એકદમ સરસ રીતે ડીમોલ્ડ થઈ ગયું. તો તમે જો khaman ખાવા માગતા હોય ને આ રીતે વાટીદાના ઇન્સ્ટન્ટલી, તો તમે આ રીતે પણ કરી શકો અને ઉપરથી વઘાર રહી અને ખમણને તમે પીસ કરીને ખાઈ શકો. તો જુઓ કે એકદમ સરસ મજાની જાળી પડી છે અને એકદમ સુપર સોફ્ટ બન્યા છે. તો તમે જોઈ શકો છો કે કેટલા સરસ બન્યા છે. તો આને આપણે રફલી કટ કરી લઈએ. આને કટ કરવાની જરૂર નથી, તમે આમનામ પણ એનો ભૂકો કરી શકો છો, પણ હું આમનામ તમને દેખાડું કે આ રીતે તમે ખમણની જેમ પણ ખાઈ શકો છો, એટલા માટે આપણે કટ કરીએ છીએ. તો આને ઉપરથી આમનામ વઘાર રેડી તમે ઇન્સ્ટન્ટલી ખાવા માટે લઈ શકો છો. પણ આપણે અહીંયા સેવ ખમણી બનાવવાના છીએ આની. તો તમને એક khaman દેખાડું જો કેવું બન્યું છે. એકદમ સરસ રીતે જાળી પડી છે અને બહુ મસ્ત બન્યું છે જો. અને ઇઝીલી એકદમ છૂટું છૂટું થઈ જશે જો. તમે જોઈ શકો છો એકદમ છૂટી છૂટી સેવ ખમણી બનીને રેડી થઈ. જો તમે આમ મેશ કરશો ને ત્યાં જ તમને આઈડિયા આવી જશે કેટલી બધી છૂટી બની છે. તો આ રીતે સેવ ખમણીને બધા જ ખમણને આપણે આ રીતે હાથેથી જ ક્રશ મતલબ મેશ કરી દીધા, તો એકદમ છૂટી છૂટી સરસ મજાની સેવ ખમણી બનીને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એનો વઘાર પણ કરવાનો છે. તો આને આપણે થોડુંક અડધો વાટકો જેટલું ખમણનું આ રીતે ભૂકો કાઢી સાઈડમાં રાખી દઈએ, આગળ યુઝ કરવાના છીએ એટલે. અને અહીંયા મેં 5 ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીંયા તેલનું પ્રમાણ થોડું વધારે લેવાનું, કારણ કે khaman તેલ જલ્દી પી જશે અને ઓછું તેલ હશે તો તમને આમ મોઢામાં મજા નહીં આવે, એટલે થોડું તેલનું પ્રમાણ તમારા ટેસ્ટ પ્રમાણે ઓછું વધુ તમે નાખી શકો છો. અને એ થઈ જાય એટલે તરત જ એક ચમચી મોટી ચમચી ભરીને આપણે રાઈ નાખવાની છે. રાઈ તતડી જાય એટલે 3 મરચાં અહીંયા કટ કરીને રાખ્યા હતા અને સાથે થોડા લીમડાના પાન, તો એને પણ એડ કરી દીધા છે. અને 1.5 કપ જેટલું પાણી એડ કર્યું છે મેં. અને સાથે હું ફરીથી 2થી 3 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ કરવાની, પણ બજારમાં મળતી તમે સેવ ખમણી સેમ ખાવા માગતા હોય ને તો તમારે આ રીતનો રેશિયો રાખવો પડશે ખાંડનો. અને એની સાથે પાણીના ભાગનું મીઠું પણ એડ કરી દેવાનું છે. ખાંડ એકદમ એટલે મતલબ એક ઉભરો આવી જાય પાણીનો અને ખાંડ એકદમ ઓગળી જાય પછી તરત જ આપણે જે સેવ ખમણી મતલબ આ khaman ભૂકો કરીને રાખેલા હતા ને એને આમાં જ એડ કરી દઈએ. એકદમ સરસ મજાનું ગરમ હોય એટલે મસ્ત બધું મિક્સ થઈ જશે અને સેવ ખમણી એકદમ સોફ્ટ સોફ્ટ થઈ જશે અને થોડી ઠંડી થશે ને એટલે આપોઆપ એકદમ છૂટી પડી જશે. તો આ રીતે એને પ્રોપર વઘાર સાથે મિક્સ કરી દઈએ. તમે સેવ ખમણીમાં ઉપરથી પણ વઘાર એડ કરી શકો છો, પણ આપણે આ રીતે વઘારની અંદર જ એડ કરી દઈએ તો એકદમ પ્રોપરલી મિક્સ થઈ જાય. અને તરત જ ગેસની ફ્લેમ ઓફ કરી ઉપરથી એટલી બધી જેટલી તમે ફાવતી એ પ્રમાણે કોથમીર એડ કરવાની. હું થોડી કોથમીર આમાં ભારોભાર નાખું છું, કારણ કે મને પોતાને વધારે ભાવે છે કોથમીર અને ભાવે પણ બહુ જ છે.
અને ઉપરથી આપણે કાજુ અને દ્રાક્ષ એડ કરી દેવાના. તો કાજુ દ્રાક્ષને તમે ફ્રાય કરીને પણ નાખી શકો અને આમનામ પણ નાખી શકો. આમનામ પણ બહુ જ સરસ લાગતા હોય છે. અને હવે આપણે સેવને એ બધું આપણે થોડું ગાર્નિશિંગ કરીશું, એટલે કે જ્યારે સર્વ કરીએ ત્યારે બધું એડ કરવાનું. તો આ રીતે પ્રોપરલી પહેલાં મિક્સ કરી દઈએ. હવે આ સેવ ખમણી બનીને રેડી છે, તો એની સાથેની આપણે એની chutney પણ બનાવી લઈએ. તો અહીંયા મેં 1 કપ જેટલા કોથમીર લીધેલી છે. અહીંયા મેં દેશી કોથમીરનો યુઝ કર્યો છે, સાથે 3 નંગ જેટલા મરચાં. અહીંયા તીખાસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે ઓછું વધુ કરવાની. અને 1 ઇંચ જેટલો આદુનો ટુકડો આ રીતે કટ કરીને એડ કરીએ છીએ. હું હંમેશાથી કટ કરીને જ નાખું છું, એટલે જલ્દીથી પીસાઈ જાય એટલા માટે. અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દેવાનું. અહીંયા આપણે ચટણીમાં પણ થોડા ગળપણ ખટાશ એડ કરવાના છે, તો તમારા ટેસ્ટ પ્રમાણે તમે ઓછું વધુ કરી શકો. તો આપણે 2 ચમચી જેટલું લીંબુનો રસ અથવા તો નાનું અડધું લીંબુ અને એની સાથે આપણે 1 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. તો અહીંયા તમે ગળપણ ખટાશ પ્લસ માઇનસ તમારા ટેસ્ટ પ્રમાણે તમારે કરવાના રહેશે. અને સાથે આપણે અડધો કપ જેટલું જે ખમણનો ભૂકો રાખેલો હતો ને એને આપણે એડ કરી દેવાનું છે ચટણીમાં. અને થોડું પાણી, અહીંયા થોડી chutney એની પતલી હોય છે, પણ આપણે થોડી મીડિયમ રાખીશું, એટલે જો તમારે પતલી ખાવા માંગતા હોય તો થોડું વધારે પાણી એડ કરજો, પણ એકવાર પીસાઈ જાય પછી થોડું પાણી ફરી નાખી અને પીસજો એમ, તો પ્રોપર એકદમ પીસાઈ જશે. તો આપણી chutney બનીને સરસ મજાની રેડી થઈ ગઈ છે. જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવી સેવ ખમણી અને એની સાથેની chutney રેડી થઈ ગઈ છે. તો સેમ બજાર જેવી ચટણીને સેવ ખમણી બનાવવા માટે તમારે આ વસ્તુ ફોલો કરવી પડશે. તો હવે મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો મને પણ આઈડિયા આવે કે મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. તો સાથે આપણે થોડું ગાર્નિશિંગ કરી લઈએ. તો સેવ ખમણી સર્વ કરીએ તો એના અંદર આપણે કાજુ, દ્રાક્ષ, એટલે મતલબ તમારા ચોઈસના તમારે ડ્રાયફ્રૂટ નાખવાના અને સાથે દાડમના દાણા, દાણા વગર તો અધૂરી છે અને sev વગર તો સેવ ખમણી કહેવાય જ નહીં. તો અહીંયા આપણે નાયલોન સેવનો યુઝ કર્યો છે, તો આપણે નાયલોન sev નાખવાની અને સાથે કોથમીર. એકદમ ટેસ્ટી સેવ ખમણી સાથે એની chutney ખાવાની બહુ જ મજા આવશે. તો એકવાર આ recipe જરૂરથી ટ્રાય કરજો. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને તમારા જીવનમાં મારા વિડીયો થોડા પણ ઉપયોગી થયા હોય તો એક કમેન્ટ અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.